આપણે જઈએ છીએ ગીરમાં અને આપણી ટેકનોલોજી અત્યારે ક્યાં પૂગીને એ દેખાડું. જોવો ખાલી, આ લગભગ છે ને ઘણું આઘું છે. આ ઓલા જે ફરતી સક્કી આવે ને એ આ સક્કી માટે છે. જુઓ કેવડું મોટું છે. હું તો એમ વિચાર કરતો કે આ ઠેઠ ના સુધી પાંખડા કેમ ચડાવતા હશે, અત્યારે ખબર પડી કે આ રીતનું આ બધું કામ હાલે. જુઓ કેવી ટેકનોલોજી. અહીંયા આવ્યા હોય તો કમેન્ટ કરજો, સાંજનું પાણી પીધું હોય તો. બાપા સીતારામ. ઓલરેડી આપણે ગાડી ગીરમાં પૂગી જા થઈ વાળા છે ને બધા.
હા, ડુંગળી વાળા કોઈ ખેડૂત બાકી નહીં.
હા, ભેહું બે હામટે રાખે આ બાજુ.
હા, ભેહું રાખે પહેલેથી.
હા,
આ ભેળ લે છે બધા ડુંગરામાં હોય કાંઈ.
હે ભેહું હાર્યું હે બધું. ઓલી વાડીએ કે
હવે હા, અહીંયા ભસ પાણી વાળે છે.
હે
હાજીના તની વાળી.
અહીં તો આપણે પાર્ટી ન કરી ગયા.
હા, તકરાર વહીવટ કર્યો લાગે.
આ બાજુ અવડા અવડા સીણા થઈ ગયા, એનો ડુંગળી કપાય છે.
હવે અહીંયા વાગ્યા છે બસો તારા તમારા મામાજી હાર અને વાડી.
ના જઈ આવી. હાલો ને, આવ્યા છે જવું જોઈએ ને, સારો ઓલું ભરે. આમે ટીપા પદ્ધતિ હાલે.
હા, ટીપા હાલે ને, ટીપા તો બહુ ફાયદા.
હા હા, ભીનું ને ભીનું રહી ને.
એકદમ ભાજી ગોતવા આવવું છે.
હે
ભાજી મસ્તી છે, ભાજી ગોતવા પાછું ને રાધાર પરબીન બને જવાની છે. હા, એ તડકાનું બધું મયા નાડા છે.
હા,
નકર.
અત્યારે જનાવર હોય કે
જનાવર અત્યારે તો હોય નહીં, કોકદી અચાનક
રોડ કાંઠે આવી ચડાવી જાય.
રોડ કાંઠે આવી ચડે, સાંજે જોવા મળે.
આ બધું તો હાવ થવું ને કેવું છે?
આજ ગઈ રાતે, કાલ રાતે આપણે ત્યાં જનો જાજો ટુંડો રહ્યો ત્યાં હતા કે ફૂલને માર્યો,
હા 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 હા
ગાડ્યું નાખતા હતા.
હા તો ગામ હાવ જ કાંઈક હાવ ઓલા વાઘ મૂકેલા છે ને,
હા, તો હાથમાં બધા જગ્યાએ જોવા ને ભાઈ.
સમાચારમાં આવતું કે આપણી ઘરમાં વાઘ મૂકાણા છે.
પણ
તો આપણે પૂગી ગયા છીએ વાડીએ ને જો આ અત્યારે માંડવીના ટકરા, અત્યારે માંડવી સારી થાય છે. ને આપણે જવાનું છે ઓલા આંબા પાસે બે ત્રણ વીડિયા, શોર્ટ વીડિયા બનાવવા. તો ગઢનો આવો નજારો હોય. ઝટકા ચાલુ ને ને બોલતું જ નથી.
લગભગ ચાલુ નહીં હોય. હોય.
તો આવી કંઈક ધારું હોય, હું આંટો મારી આવું.
હવે તમે આટો મારતા આવજો. હા, વાગી કેટલા છે ખબર કઈ?
વાગ્યા હશે એમાં જોઈ દઉં. તો આ છે વાડી, આપણે જવાનું છે આંબા પાસે. તો આ છે દેશી પોપિયા. દેશી પોપિયા ખાલી જો કવડા કવડા છે, આખો પોપિયો ભરેલો છે. આ છે આંબા. ને આંબાનું ગીત ગાવું હોય તો દિવાળી બેન ભીલ યાદ આવી જાય, તો એને એ ટાઈપ ગાવાનું હોય કે કે આંબલો રોપો આંબલીએ રૂડા મોર ઘણા. જો ફરી પાછો પોપિયો આવ્યો છે. જો નાનો આમ તો પોપિયો છે ખાલી, પણ કેટલા બધા પોપિયા આવ્યા તમે જોઈ શકો છો. ઘરમાં એટલે જ મજા આવે. જો ઘરની કેરીઓ, ઘરના પોપિયા, આપણે મહિનામાં એક બે વખત આંટો મારી દઈએ ગીરમાં, ખરેખર અહીં મજા જ આવ્યા કરે. સીતાફળની મોસમ હોય તો સીતાફળ, કેરીની મોસમ હોય તો આંબા. જો સામે જમરૂખડીયું હોતે ને છે. હવે આ છે આપણા ફઈની વાડી, ને વાડીનો કંઈક આવો નજારો છે. જુઓ આ બધી કલમો છે, આંબા છે. લગભગ આ વર્ષે આવતા થઈ જાય.
એટલે જોતા રહેજો અમારા વીડિયો. આમાં વાવ્યા છે શીણા અને આ છે મકાઈ. તો ચાલો જઈએ હવે આપણે ઘરે. શોર્ટ વીડિયો બનાવો તો પણ ન બની શકો, કેમેરામેન કોઈ નથી અહીંયા. હવે ફૂઈ નક્કી નહીં, લગભગ નીકળી જાય. ઘરે છે? હા, તે વાંધો નહીં. હા, આ બધા માંડવીના ટકરાને એમનું પીડ્યું છે. આજ આપણી પાસે ભાઈ શોર્ટ વીડિયો બનવા બનાવવાનો ટાઈમ નથી, તો કોઈ કેમેરામેન જ નથી. વાંધો નહીં, ફરી વાર કારક આપણે બનાવીશું. તો અત્યારે ભેહું અહીંયા ખાસ જનાવરની ધ્યાન રાખવું પડે, એટલે અહીંયા અવારનવાર આવરને દીપડાને આવતું હોય તો આ લોકો અહીંયા પાસે છે ને આવરના માટે વ્યવસ્થા સારી કરી રાખે. તો ઘરના ખર્ચે કુંડિયું બનાવે, ઘરના માલે પીવે, જનાવરે પણ પીવે. તો ઘરમાં એટલા માટે જ મજા આવે આપણને, એટલે અવારનવાર આવ્યા કરીએ છીએ. તો હવે ચાલો જઈએ આપણે ઘરે. તો ઓલરેડી આપણે આવી ગયા ઘરે. ઘરે સ્પેશિયલ જો આની હાથે જતા આપણે. જુઓ,
Free Fire. તો ફ્રી ફાયરમાં કસ્ટમ.
એ જોઈને ખાઈ જાઓ, બહુ કૂણા હોય તો. ગેડા કેવા છે? હે, ગેડા કેવા છે? એ ઘટી મીઠા લીમડા, દેશી લીંબુ. અહીંયા કોઈ દેખાડતો ને સાંજ સુધી. તો ભાઈ અમારો વીડિયો સારો લાગ્યો તો શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.